Dwarka માં ઓખામંડળના ખેડૂતો ઔદ્યોગિક પ્રદૂષણથી પાયમાલ બન્યા છે. ઓખામંડળ તાલુકામાં ટાટા કેમિકલ્સ તેમજ આરએસપીએલ ઘડી જેવી પ્રદૂષણ ફેલાવતી કંપનીના કારણે આસપાસના અનેક ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના ખેતરમાંથી ગેરકાયદેસર ખારા પાણીની પાઇપલાઇન પસાર કરવામાં આવી રહી છે, જે પાઇપલાઇનમાં અવારનવાર ગાબડા પડતા અનેક ખેડૂતોના ખેતરમાં દરિયાનું પાણી ફરી વળતા ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થાય છે. ખેડૂતોની અનેક રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જો કે તંત્ર દ્વારા કાયમી ઉકેલ ન કરવામાં આવે તો આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ટાટા કંપની દ્વારા જે રણ વિસ્તાર છે, ચરકલાનો જે રણ વિસ્તાર, અને ત્યાં જે દરિયામાંથી ખારું પાણી છે એની પ્રોસેસ કરી અને એક છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધી એ પાણીને ખારું કરવામાં આવે એટલે એકદમ મહત્તમ ખારું થઈ જાય, ખાલી મીઠું જ બાકી હોય એ પાણીને પછી પાઇપલાઇન વાટે એ ત્યાં લઈ જવામાં આવે છે ટાટા કંપનીમાં મીઠાપુર. આ જે વચ્ચે લાઈન નીકળે છે ચાર પાંચ, આ નિયમોને નેવે મૂકીને એક તો લાઈનો ઊભી કરવામાં આવી છે.